તો આ સાથે Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર અત્યાર સુધીના પ્રાપ્ત થઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો મળ્યો છે. જે અમેરિકાની સુપ્રીમ કોર્ટે જ ડોનાલ્ડ ટ્રમ્પને ઝટકો આપ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ લગાવ્યા હતા એના પર સુપ્રીમ કોર્ટે, ત્યાંની સુપ્રીમ કોર્ટે ચુકાદો આપતા કહ્યું કે આ ટેરિફ ગેરકાનૂની છે. જી હા, ટ્રમ્પને ટેરિફ લગાવવાનો કોઈ અધિકાર નથી તેવું યુએસની સુપ્રીમ કોર્ટે કહ્યું છે. એટલે કે હવે સમાચાર એ છે કે દુનિયાભર પર જે ટેરિફ લગાવવામાં આવ્યા હતા એ હટી જશે અને ભારત પર પણ જે અઢાર ટકા ટેરિફ લગાવેલો છે એ પણ હટી શકે છે, કારણ કે ત્યાંની સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે આ ટેરિફ ગેરકાયદેસર છે. સુપ્રીમ કોર્ટે છ ત્રણના બહુમતીના ચુકાદામાં જણાવ્યું કે ત્યાંના બંધારણ હેઠળ આવા ટેરિફ લાદવાનો નિર્ણય એવી સત્તા આપણી જો અહીંયા જેવી રીતે સંસદ છે ત્યાં કોંગ્રેસ કહેવામાં આવે છે એની પાસે જ આ સત્તા છે, રાષ્ટ્રપતિ પાસે એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ પાસે આ સત્તા નથી. એટલા માટે જ એક ચુકાદામાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ તમામ ટેરિફ ગેરકાયદેસર છે. અને હવે સમાચાર એ છે કે યુએસની તમામ કંપનીઓ જે ટેરિફ તેમના પર એમની પાસે આવ્યો છે એ પૈસા તમામ દેશોને આપવા પડશે. એમાં પછી ભારત હોય, ચાઇના હોય, યુરોપના દેશો હોય, એમને પૈસા પરત આપવા પડશે. આજ અંગે આપણે જાણકારી મેળવીશું. આપણી સાથે વિદેશી બાબતોના જાણકાર જગદીશભાઈ વ્યાસ જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સુપ્રીમ કોર્ટે, ત્યાંની સુપ્રીમ કોર્ટે જે આ ચુકાદો આપ્યો છે એનો શું મતલબ છે, શું અર્થ થાય છે?
હાજી, આજે શુક્રવારની વહેલી સવારે ઉઘડતી કોર્ટે આ એક નિર્ણય આપ્યો છે, જે આપે તમે ડિટેલમાં કહ્યું. હવે આ મૂળ વાત એ આવે છે કે જ્યાં સુધી કોંગ્રેસ કોઈ વસ્તુ પાસ ના કરે, ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારે પ્રેસિડેન્ટ બન્યા ત્યારે એમણે અમુક પાવર ત્યાંથી આ એક વર્ષની અંદર એમણે હમણાં પાવરનો બહુ મોટો વધુ પડતો ઉપયોગ કર્યો છે એમને મળેલા. હવે જ્યાં સુધી આ વસ્તુ આ વાતને સુપ્રીમ કોર્ટ એકનોલેજ ના કરે ત્યાં સુધી અત્યાર સુધીમાં એમણે લગભગ બધા કન્ટ્રી ઉપર પોતાનું ધાર્યું કર્યું છે. હવે મને એમ લાગે છે કે આ નિર્ણયથી ત્રણ ચાર દેશોને સૌથી વધારે ફાયદો થશે. એમાં ચાઇના, ભારત અને બ્રાઝિલ, આ ત્રણ કન્ટ્રીને જેની પર સૌથી વધારે ટેરિફ લગાડ્યો હતો એનો લાભ થશે. આ રીતે જોવા જઈએ તો ભારત માટે આપણું માર્કેટ ઓપન થશે. એટલું જ નહીં પણ અમેરિકામાં વસતા લોકો, ત્યાં સિટીઝન્સ, એમને પણ હવે જે વસ્તુઓ અત્યાર સુધીમાં અઢારથી પચીસ, ત્રીસ, પાંત્રીસ ટકા વધારે આપવા પડતા હતા એમાં ફાયદો થશે. એટલે મને એમ છે કે આ લોંગ ટર્મ માટે ખૂબ ફાયદાકારક છે. અને જે વાત છે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની, એનો કદાચ અપીલ તો કરી ના શકાય કારણ કે એ સુપ્રીમ કોર્ટ છે, પરંતુ એને રિવ્યુ કરવા માટે મૂકી શકે.
હમ
અને બીજું કે જ્યારે આ નવેમ્બરમાં ઇન્ટ્રીમ ઇલેક્શન થાય ત્યારે રેફરેન્ડમ તરીકે મૂકી શકે, અને એ વખતે અત્યારની જેમ જેમ કોંગ્રેસમાં એની મેજોરિટી છે, સેનેટમાં પણ મેજોરિટી છે રિપબ્લિકન પાર્ટીની, તો કદાચ વધારે ટેરિફ પાછો લગાડી શકે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ ચાર વર્ષ સુધી પ્રેસિડેન્ટ તો રહેવાના જ છે. એટલે મને નથી લાગતું કે એ એનું ધાર્યું કર્યા વિના આવવા જવા દે બધું.
હમ
પરંતુ અત્યારે મને લાગે છે આવતા છ થી બાર મહિના માટે આ એક વસ્તુ, આ એક જજમેન્ટને ખૂબ જ રિસ્પેક્ટફુલી આપણે એક્સેપ્ટ કરવું જોઈએ અને દુનિયાના લગભગ બધા દેશોને આ રીતે ખૂબ જરૂરી લાગશે કે હા, આ આપણા દેશ માટે સારું છે.
હમ
ભારત જે રીતે આ જુદા જુદા કન્ટ્રીમાં આપણે માર્કેટ ઓપન કરી રહ્યા છીએ એ પણ થશે. સાથે સાથે ટ્રમ્પે લેટલી રશિયા સાથેની દોસ્તી વધારવાનો ટ્રાય કર્યો છે અને રશિયાની ડિમાન્ડ એ કે યુક્રેન એની જે જમીન જોઈએ છે આપી દે, પણ ડોનાલ્ડ ટ્રમ્પની સાથે એને એમને એ રીતે કન્ડિશન મૂકી છે કે જેથી કરીને જે રશિયા પર લિમિટેશન્સ લગાડેલા છે એની પર ઉઠાવે, તો જેથી કરીને રશિયાનો રશિયાને પણ ફાયદો થાય.
હમ
એટલે મને એમ લાગે છે કે ટ્રમ્પ હવે
ઓકે જગદીશભાઈ જગદીશભાઈ ડોનાલ્ડ ટ્રમ્પે એક વેપન તરીકે યુઝ કર્યું હતું. કોર્ટમાં એમ કહ્યું કે ભાઈ, આ ટેરિફ એટલા માટે જરૂરી છે કારણ કે મારે બધા યુદ્ધ રોકાવાના છે. એમણે ઉદાહરણ પણ આપ્યા હતા કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ પણ મેં રોકાવ્યું હતું. પણ હવે શું હવે ત્યાં રાષ્ટ્રપતિ પાસે પાવર છે કે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને પણ ઓવરરૂલ કરી જાય? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ કે એ રીતે જાણીતો છે કે એણે જે મનમાં ધારે છે કરીને રહે છે. એણે એમ પણ કહ્યું હતું કે આ જો હું કેસ હારી જઈશ તો દેશ બરબાદ થઈ જશે. હવે રાષ્ટ્રપતિ પાસે કોઈ એવો પાવર છે કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને પણ ઓવરરૂલ કરી નાખે?
ના, અત્યારે સુપ્રીમ કોર્ટનો રૂલ તો ફાઇનલ જ ગણાય, પરંતુ આપણે ભારતમાં પણ કોઈ પણ ડેમોક્રેટિક કન્ટ્રીમાં આ એક પ્રોવિઝન છે કે તમે રિવ્યુ કરવાનો ફરી રિક્વેસ્ટ કરી શકો, એટલે આ જ કેસનો ડિટેલમાં જોઈ શકો.
હમ
આપણે જોયું છે કે ભારતમાં પણ આ રીતે જ્યારે જ્યારે જજમેન્ટ અપાયા છે સુપ્રીમ કોર્ટના, તો ઘણા બધા કેસીસને રિવ્યુ કરવા માટે મૂકવામાં આવે છે, સેકન્ડ ઓપિનિયન.
હમ ઓકે
એટલે એ રીતે શક્યતા ખરી, પરંતુ જ્યાં સુધી કોંગ્રેસ પાસ ના કરે મેજોરિટી, અને કોંગ્રેસમાં એ લોકોના બસો પચાસથી ઉપરના મેમ્બર છે, ભલે એમની રિપબ્લિકન પાર્ટીની મેજોરિટી છે, પરંતુ તે છતાં પણ અમુક રિપબ્લિકન સેનેટર અને કોંગ્રેસમેન એ લોકો પણ આ ટેરિફની વિરુદ્ધમાં હતા અને ઘણા બધા સ્ટેટમેન્ટ આપેલા છે કે આટલે વધારે પડતો ટેરિફ લગાવવાથી દેશને કોઈ ફાયદો થતો નથી, મોંઘવારી વધે છે, અને એમણે આ બધા સિગ્નલ્સ જોયેલા છે.
જી
એટલે ટ્રમ્પ અત્યારે તો સ્વીકારવું જ પડશે એને, પણ રિવ્યુની કદાચ પિટિશન મૂકે કે સુપ્રીમ કોર્ટ ફરી રિવ્યુ કરે તો એ એક શક્યતા ખરી.
ઓકે હમ
પરંતુ અત્યારે મને એમ લાગે છે કે ઘણા બધા દેશોને માટે આ બહુ રાહતના સમાચાર કહેવાય. અને ભારતે તો પચાસ ટકામાં પણ આપણે ઘણું બધું એક્સપોર્ટ કરેલું છે.
હમ હા.
એટલે એ પણ આપણને ફાયદો થશે. અને સુપ્રીમ કોર્ટ એ પણ કહે છે કે જે પૈસા
એટલે કુલ મળીને ભારત માટે અત્યારે વિન વિન સિચ્યુએશન છે. આપણે પચાસમાંથી અઢાર ટકા પર આવ્યા અને હવે અહીંયા શૂન્ય થઈ જશે ટેરિફ. જે આપણે કદાચ ત્રણ સાડા ત્રણ ટકા ટેરિફ હતો, કદાચ ત્યાં સુધી આવી જાય તો પણ નવાઈ નહીં. આભાર જગદીશ, જગદીશભાઈ, અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ ખૂબ ખૂબ આભાર.